ટાંકીવાળી મેલડીના સાનિધ્યમાં માં મોગલ લઈ આવ્યા છે અને માં ભગવતી મોગલને યાદ કરવા ત્યારે હા શબદ વગેરે આવજે આપા સસર્યો પવન વેગે ધરી તારું ધ્યાન. એ પણ આવજે આવજે મારી ટાંકી વાળી મેલડીના મારા આપા માંડવે. એ તને ખતથી રમાડું ખેતલા. ભુજનગર ને આપા ભુરાવાડિયું ફરતો કોટ મલા. એ પણ એમાં ભુજની ભુજની રાણીયું તને ખોળા પાથરે. એ તેજી ખોળાનો ખૂંદનાર દેતો ખેતલા. આ ખાખી ગે, આ ખાખી ગે, આ ખાખી ગે. ભાઈડા ભાઈડા
એ નાગલેરું લેવા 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 એ વીરા નાગલેરું લેવા, એ વીરા મણિધર લેરું લેવા, વીરા નાગલેરું લેવા. એ મેવાડ ગઢનો રાજા, એ વીરા મેવાડ ગઢનો રાજા, એ મારો ખેતલ વાળો રાજા, મારો ખેતલ વાળો રાજા.
જય આપા ભલાયું ભલાયું. એ મારી ધારીએ નગારા ધ્રુજવાન બહારા સોડે મારી મોગલ બાણ. એ પણ નિનામે નિનામે મારી મોગલ તારા નિશા.
રામભાઈના સસરા સ્વર્ગવાસ પ્રભુદાસભાઈ રામદાનભાઈ દાંતી ભાઈ ભાઈ અગિયારસો ને એક રૂપિયો આપી મારી ટાંકીવાળી મેલડીને વધાવે. એ મારી મઢડાના ટીંબાવાળી માં સોનબાઈ ને મારી ટાંકીવાળી મેલડીના આત્માને પરમ શાંતિ આપે. આ મોગલ, આ મોગલ, આ મોગલ. એ મારી ચારણના નેહડાની દેવી દેવી. હા પા ચામુંડા જેમાં જેમાં એ મારી મધદરિયે જેદી સમરે કાળીઓ મારી દેવ ક્યાંય દેખાય નહીં. એ પણ ક્યાં ગઈ ક્યાં ગઈ મારી કોટડાના જેદી કાંગરાની દે. એ જેદી મન હતિયારી બની ગઈ મારી જહા ભીલની ચામુંડા. એ મારી કોટડે થી કદમને માંડ્યા અને ઓલો ધરતી જીલે નહીં મારી ચામુંડા ભા. એ પણ હળવા હળવા ભરજે મારી ચામુંડા પા. એ તેજી નાડું તૂટે મારી શેષ નાગની. જમા જય ભગવતી. એ એવી માં ભગવતી જયારે મોગલની હાજરી થતી હોય ત્યારે ઓખા ધરાન મારી ઉજાળવા લઈ જલમી ચારણની જાત.
એ પણ મારા દેહુર દેહુર ઘાંઘણિયા મારા ચારણના ઘરે જલમી એ મારી મસરાલી મોગલમાં. એ કોઈ જેને મસરાળી મોગલ કે, કોઈ એને મૂંગી આઈ કે સાહેબ. માં ભગવતી મોગલ બાર તેર વર્ષના થયા ત્યાં સુધી બોલતા જ નતા. પછી એને gadhvi ચારણ બધા મૂંગી આઈ કહેતા હતા કે આ મૂંગી છે છોકરી, મૂંગી આઈ. ઝાઝા વર્ષે બોલે ને પછી કોઈ વાતની કમી ન રહેવા દે સાહેબ. ઝાઝા વર્ષે આ બોલ્યા હતા માં ભગવતી મોગલ. હા, અને એમાં ચારણ ગઢવીનું સાનિધ્ય હોય ને આ કંઈક વાતો કરવી હોય ને એટલે હેમાળામાં ગુલ્ફીના વેપાર જેવું થાય સાહેબ. હા, હેમાળામાં ગુલ્ફીનો વેપાર હાલે એનો હાલી જાય. એ ઝાઝા વર્ષે જલીમાં. પણ સાહેબ દુનિયામાં ઝાઝી ખબર તો નથી, પણ માં મોગલનો જ્યાં સુધી ઇતિહાસ મેં વાંચ્યો છે ત્યાં સુધી નવ ઘરું આવે, નવ ઘરું કારણ સાહેબ, નવ ઘરું કારણ હારા હારાથી ન વળે. કોઈ એમ કહેતો હોય કે હું કાંઈક સૌ હું કાંઈક વાળી લઉં, તો દુનિયામાં બધાય કારણને વાળે, પણ નવ ઘરાનો ક્યારેક સાળો કરજો સાહેબ. પણ મારી મોગલ તો એમ કે ગઈ કાળા માથાના માનવી, નવ ઘરું વાળવું હોય ને તો મારે મોગલને હાજરી તો ન દેવી પડે, પણ મારી હારે જે વાંઝી છે ને વાંઝી, મારી વાંઝીને કયો જો ચપટી વગાડે અને નવ ઘરું મોગલ કે મારા ભેળિયાના શેડે લઈને ન વહી જાવ ને તો તો હું એક ચારણની ધેડી મોગલ નો કહેવાય બા. એ મોગલ અમારો ધીંગો ધણી, મારી મોગલ માને બા. મોગલ મોગલ અમારો ધીંગો ધણી ને ચારણ કે મોગલ અમારું માને બા. અને સાહેબ દુનિયામાં બધાય બધાયનું ભજન કરે, પણ કવિ કે ચારણ ચોથો વેદ વણપટો વાતું કરે, ભાખે અગમના ભેદ જેને જીભે વહે જોગણી. હા, આ કળયુગનો પોરો છે સાહેબ. અત્યારે બધી સ્કૂલ ને નિશાળું ને આ બધું થઈ ગયું, ચારણ gadhvi બધા ભણવા જાય છે, પણ સતયુગમાં તેથી નિશાળું ચારણ gadhvi નિશાળમાં નતા ગયા. એ વગડામાં ક્યાંક એમના માલઢોર ચરતા હોય, નાના નાના સાજલ સાપરા નેહડા નાખીને રહ્યા હોય, એને તેથી નિશાળનું કોઈ શિક્ષણ નહોતું. પણ મારી મઢડાવાળી આય હોનબાઈ ને મારી ભગવતી મોંગલનો એવો પ્રતાપ હતો કે ચારણના દીકરાને સામે બેર દ્યો સાહેબ. ચારણ ચોથો વેદ વણપઢો વાતું કરે ભાખે અગમરા ભેદ, જેને જીભે વહે જોગણી, એવી ભગવતી, એવી આય, એવા ઉજળા નેહડાની માલબા જેને અવતાર લીધા છે સાહેબ. પેલા ચારણની દીકરીઓના લગ્ન થાય ને એટલે દીકરીના લગ્નના ફેરા પર પૂરા થઈ જાય, દીકરીની જાનની વિદાય આપે ત્યારે બાપ કદાચ ગાડું ભરીને દાયદો આપે, પણ છેલ્લે દીકરીને માથે હાથ મૂકીને એમ કે બેટા ભણે તારું કાંઈ ઘટે. પણ જેથી મોંગલના લગ્ન થયા ને સાહેબ, તેથી મારા દેહુર આપા ગાંગડિયાએ કીધું તું કે હે મોંગલ, થોડા આણામાં કાંઈ ઘટશે છે બાપ, કાંઈ ખપે? તેથી મારી મોંગલે બાપની સામે દાંત કાઢીને એટલું કીધું કે બાપુ મારે ખપે, મને આપશો? હું જોઈશી ઓલી મારી બાળપણની બેનપણી રહીને વાંઝી, એને મારે લઈ જાવી છે, મારા આણામાં મારા દાયદામાં લઈ જાવી છે. સાહેબ એ સતયુગની વાત છે. પણ બાપ તેથી હું વારે ખેલે સતયુગ હું કામ કહું છું, તેથી નાત જાત હોય ને સાહેબ, ગમે નાત કે જાત, કોઈનું વેણ નાખે તો એના વેણનું ઉત્થાપન ન થાય. તેથી મારી ભગવતી આઈ મૂંગી આઈ આઈ મોંગલે એટલું કીધું ભલે બાપ મોળે આણાની માલપા તો ઓલી વાંધીને લઈ જાવી છે. હે વાંધીને? કે હા મારે વાંધીને લઈ જાવી છે. અને વાંધીને આપી સાહેબ. અને માની જાન ગોરવિયાળી સામે હાલી નીકળી. ફૂઈ વાહે ભત્રીજી, ફૂઈ વાહે ભત્રીજી. તમારામાંય થતા ને અમારામાંય અત્યારે થાય છે. મામા ફૂઈના વરે સાહેબ, ફૂઈ વાહે ભત્રીજી. અને સાહેબ એ ઓખા મંડળની માલિપા માં ભગવતીની જાન ગોરવિયાળી સામે હાલી નીકળી. પણ ગોરવિયાળી જ ગામના સીમાડો આવે ન આવે, માં ભગવતી મોંગલની સામે જોઈ. સતી કોઈ દી બોલે નહીં, અને બોલે તો એનું બોલેલું મિથ્યા ન થાય. માં ભગવતી મોંગલની સામે વાંધીએ જોયું એટલે માં ભગવતી મોંગલે થોડોક ઈશારો કર્યો એટલે વાંધીએ પોતાનો ખેલ સારો કર્યો સાહેબ. વાંધી થોડીક વાર વરસાદ વરસાવે, થોડીક વાર પવનના વીંટોળ ચડે, હા હા હા. પણ જેની હારે માં ભગવતી સોરીના ચાર ફેરા ફેર્યા હતા આઈ મોંગલ. વાંધી નજીક જઈને કીધું પણ વાંજી બોલે નો પેલા એ પેલા એકાબીજી મોજના તોરામાં આવી ગયા. અને માની હારે જેના સોરીના ચાર ફેરા ફર્યા હતા, વાંજીની હારે ખાલી હાથ તાળી આનંદમાં લીધી. ઓલું બધું રૂપક દેખાડ્યું ને, આનંદમાં આવી ગયા, હાથ તાળી લીધી અને માનો ભરગોટીનો ચહેરો બદલાઈ ગયો સાહેબ. મા મોંગલનો મા મોંગલનો ચહેરો બદલાણો અને ધરતીની માથે પગ મેકી અને મારી ભગવતી મોંગલે એટલું કીધું કે એ ત્રિલોકના નાથ, હે કૈલાસના અધિપતિ, મોંગલમાના નામ માથે એકસો ને એક રૂપિયો. અને સાહેબ એ ગોરવિયાળી ગામના સીમાડે સીમાડો વટાવે ન વટાવે એ પેલા મા ભગવતીએ જમણા પગની મચરક મારીને પૃથ્વી ફાટી સાહેબ. પૃથ્વી ફાટીને મા મોંગલ ધરતીમાં હમાણા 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 હમાણા. પણ વાંજીએ એટલું કીધું કે હે માં, હે ભગવતી, હે ભાનોદરી, તોળા આણાની માલિપા હું આવી છું, હે તારા આણાની માલિપા આવ્યો, મારે અહીં કોઈનો આધાર નથી, કોઈની ઓળખાણ નથી. હે માં, હું તો તોળા કામ કરવા આવી છું, મારે કોઈની ઓળખાણ નથી. અને તમે ધરતીની માલિપા હમાઈ જાઓ, જાન કદાચ તમને અહીંયા મેકી ધરતીની માલિપા હમાઈ જાઓ એટલે જાન કદાચ અહીંથી નીકળે અને ગોરવિયાળી જાય તો હું ગોરવિયાળી કોઈને ઓળખતી નથી. પણ એ માં, તન મન ધનથી જો તે બાળપણથી મને તારી મિત્રતા આપી હોય અને બેનપણી માની હોય, હે મોંગલ, તોળા ખોળાની માલિપા મેરે મારે આવવું છે માં. હા હા હા. તેથી માં ભગવતી મોંગલ હમાય નો હમાય, ધરતી ભેગી થાય નો થાય, અને માં ભગવતી મોંગલે બે ભૂજા પાછી બહાર કાઢી. હો બાપ, અરે મોળા બોપ વાંજી, તને તો હું લાવી છું અને તને કાંઈ ધરતી ઉપર એકલી મેકું? વયાય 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 વયાય. અને માં ભગવતી મોંગલના ખોળાની માલિપા વાંજી ધરતીમાં હમાણી. તેથી હમાતા પહેલા માં ભગવતી મોંગલે એટલું કીધું કે દુનિયામાં કોઈ મને માને કાળા માથાનો માનવી મને માને, એ ભૂત બલી દેન લાગે નવ ઘરા કોઈને વળગે ને કદાચ દુનિયામાં મારી મોંગલ કે મારી જરૂર પડે ને મને યાદ કરો. અને મારી પહેલા જો મારી વાંજી આવીને તમારું કામ ન કરી જાય તો હું ગોરવિયાળીના પાથરમાં મોંગલ નો બેઠી હોય બાપ. આય મોંગલ. એ મારી ભેળીઓ ભાણી અંગે ઓઠનારી અહકોટ ધારી મારી અહરાલી જબર જો રાણી દેવના ઢાલી જય મોગલમાં મછરાલી.
માં જય મોગલ માં મસરાળી માં માં. અને સાહેબ, માં ભગવતી કોઈને માંડવા થતા હોય, કોઈને તાવા થાય, નિવેદ થાય, પણ માં ભગવતી મોગલનો તરવેડો થાય ત્યારે એ મોગલ ને તરવાડો બાયો, મારી મોગલ ને તરવાડો. આ gadhvi, આ gadhvi, આ gadhvi, એ મોગલ ને તરવાડો બાયો, મારા ગામનો તરવાડો. આય ભેળિયા વાળી, આય ભેળિયા વાળી, રાવળ દેવ તેડાવો, એ આઈના ડમર ડાક વગડાવો જો. રાવળ દેવ એ તેડાવો, એ આઈના ડમર ડાક વગડાવો જો. અને એમાંય સાહેબ, જ્યારે ચારણ કે ગઢવીના નેહની માલિબા જ્યારે મા ભગવતી મોગલનો તરવાણો દેવાતો ને, પહેલાની વાત કરું છું, અત્યારે તો બધો સમય પલટાઈ ગયો છે. રાજબાઈ માના નામ માથે બસો ને એક રૂપિયા. અત્યારે સમય સમયના વાજા વાગે, પણ પેલા સાહેબ એ ધીમી ધારે નેહડાની માલપા ઠમઠમ વરસાદ પડતો હોય અને જ્યારે મા ભગવતી મોગલને તરવેણો દેવાની તૈયારી થાય, માનો તરવેણો તૈયાર થાય, ત્યારે કોઈ ચારણ કે gadhvi પુરુષ ન્યા ન હોય સાહેબ, ખાલી દીકરીઓ, ખાલી બેનું દીકરીઓ, અને પુરુષમાં એક જ હોય જેના હાથમાં ડમર ડાક હોય, અમારો ભગવો ભેખ એક જ બેઠો હોય સાહેબ, બાકી કોઈ ન હોય. અને રાવળદેવ ડાક વગાડે અને ચારણની બેનું દીકરીઓ માની ચરજુ ગાય સાહેબ. આવો મોગલનો તરવેડો દેવાતો હતો. અત્યારે તો સમય છે માં ભગવતી આવે, નહીતર હું તો એમ કહું છું કે માં છે ને ચારણી જોગમાયા, gadhvi હોય ચારણ હોય, એની આયુના ખોળિયા સિવાય મોગલ આવે જ નહીં.
હા યાર, મોગલ બજારનું રમકડું નથી સાહેબ. એ એને જો હાચવી હોય ને તો સિંહણના દૂધને ઝીલવા માટે હોનાનું પાત્ર જોઈ. એમ મોગલ જેના ખોળિયામાં આવે ને એ ઈ ચારણુની બુઢિયું હોય ને ડોસિયું, એના હોનાના હાડક્યા હોય છે. એ તેથી આવે મારી મોગલ. હા મોગલ, હા મોગલ, હા મોગલ. એ રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય. એ રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, માના ભરોહે આખી જિંદગી તરી જાય. અને સાહેબ મેં કીધું ને, હા માં, હા. અને આજ આ સમય પલટી ગયો છે સાહેબ. નગર ચારણ gadhvi ને આયુને ગોતવા ન જવાનું હોય, એ તમારું ભજન હોય ને તો ઓલી ગોતતી ગોતતી તમને આવે, એને ચારણ કહેવાય સાહેબ. આ હા હુસા, જય મંગલ, જય મંગલ, જય સોનબા, જય સોનબા, જય સોનબા. આ ચારણ, આ ચારણ, આ ચારણ. એ રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, માના ભરોહે આખી જિંદગી તરી જાય. એ ભલે હોય અંધારી કાળી રાત, સતનો દીવો ભળે. ભલે હોય અંધારી કાળી રાત, સતનો દીવો. મા મા આ ગાંડી એ જમિયલ સા મારા વીર મને ગાંડીને મેળા મારમાં, મેળા મારમાં જમિયલ.
જમિયલ સા મારા વીર મને ગાંધીને મેણા મારવા, પણ લાવીને લાવીને ઓલા સતનાથ રાજવા એ તેજી તોડી દઉં મારો ગોજમો ને તારો ઈ ગિરનાર. જય ગાત્રા, જય ગાત્રા, જય ગાત્રા, જય ગાત્રા,
એ મને ગોધમાનો ડુંગર વાલો, મને ગોધમાનો ડુંગર વાલો.
જય ગાત્રા, ગાત્રા.
એ મારી ગોધમાં વાળી આવ્યા, એમાં ગોધમાં વાળી આવ્યા.
દડુભાઈ બાબર બસો ને એક રૂપિયાથી માં ભગવતી ગાંડી ગાત્રાળ ને માં ટાંકીવાળી મેલડી વધાવે. એ કેજો મારી માં, માં વાહ મારી ગાત્રાળ વાહ. પણ એમાંય આજ મારી ટાંકીવાળી મેલડીના સાનિધ્યની માલિપા મારી ગોઠવાની માં ભગવતી જ્યારે ગાંડી રમતા હોય ત્યારે મારી ગાંડી ગાત્રાળ તારી લીલા અપાર, મારી રઢિયાળા, મારી રઢિયાળા, મારી રઢિયાળા ને હમા રમતી હતી, ગોધમાં ડુંગરે ગરડતી હતી. એ ગાંડી રમે મારી ગાંડી રમે મારી ગાત્રાળ રમે, એ ગાંડી રમે મારી ગાંડી રમે, ગોધમા વાળી મારી ગાંડી રમે. આમાં
એ ગાંડી રમે માં, ગાંડી રમે, ગોધમા વાળી માં ગાંડી રમે માં.
જય ગાત્રાળ, જય ગાત્રાળ, જય ગાત્રાળ.